વિદ્યુત સ્થિતિમાન એટલે કે ઇલેક્ટ્રિક પોટેન્શિયલ વી વિશે વાત કરીએ. તે થોડો જટિલ ખ્યાલ છે. તે વિદ્યુત સ્થિતિ ઊર્જા જેવું લાગે છે, પરંતુ એવું નથી. આ થોડું જુદું છે. તે વિદ્યુત સ્થિતિ ઊર્જા સાથે સંબંધિત છે, પરંતુ વિદ્યુત સ્થિતિમાન વી એ વિદ્યુત સ્થિતિ ઊર્જા કરતાં જુદું છે. આ થોડો જટિલ ખ્યાલ છે. તેનું બીજું કારણ એ છે કે આ ફક્ત એક સંખ્યા છે. તે અવકાશમાંના બિંદુઓ સાથે સંબંધિત ફક્ત એક સંખ્યા છે. તમે વિદ્યુત સ્થિતિમાનને તમારા હાથમાં પકડી શકો નહીં. તે ફક્ત એક સંખ્યા છે, અવકાશમાંના દરેક બિંદુઓ સાથે સંબંધિત એક સંખ્યા. આપણે અવકાશમાંના કેટલાક બિંદુઓ લઈએ. આ પ્રમાણે મેં ફક્ત આ સ્ક્રીનની ખાલી જગ્યા ફરતે વર્તુળ દોર્યા છે. અહીં કંઈ નથી. મેં ફક્ત આ જગ્યામાં ખાલી બિંદુઓની આસપાસ વર્તુળ દોર્યા છે, જેથી આપણે તેમના વિશે વાત કરી શકીએ. હવે જો તમારી પાસે ત્યાં કોઈ પણ વિદ્યુતભાર ન હોય, જો આ ફક્ત એક ખાલી બ્રહ્માંડ હોય, તો બ્રહ્માંડમાંના દરેક બિંદુઓ આગળ વીનું મૂલ્ય ઝીરો થાય. તે અહીં આ બિંદુ આગળ પણ ઝીરો થશે. અવકાશમાંના દરેક બિંદુઓ સાથે સંબંધિત સંખ્યા ઝીરો થાય અને તેની કોઈ ઉપયોગિતા નથી. આ વિદ્યુત સ્થિતિમાન વીની કિંમત શૂન્ય ન હોય એવું આપણે કઈ રીતે બનાવી શકીએ? આપણે અહીં વિદ્યુતભાર લઈએ. ધારો કે અવકાશમાં આપણે કોઈક જગ્યાએ વિદ્યુતભાર લઈએ છીએ, જે ધન વિદ્યુતભાર છે. હવે આ વિદ્યુતભારની આસપાસ અવકાશના બિંદુઓ પાસે વિદ્યુત સ્થિતિમાન વીનું મૂલ્ય હશે, જે શૂન્ય ન હોય. જો આપણે વિદ્યુતભારની નજીક હોઈએ, એટલે કે અહીં આ બિંદુઓ આગળ, આ વિદ્યુત સ્થિતિમાન વીનું મૂલ્ય ઘણું વધારે હશે. અને જેમ જેમ આપણે આ વિદ્યુતભારથી દૂર જઈએ, એટલે કે આ બધા બિંદુઓ આગળ, અહીં આ બધા બિંદુઓ આગળ, આ વિદ્યુત સ્થિતિમાન વીનું મૂલ્ય નાનું થતું જશે. હવે આ શા માટે મહત્વનું છે? વિદ્યુત સ્થિતિમાનનો એકમ જૂલ પ્રતિ કુલંબ છે. હવે તમને કદાચ ખ્યાલ આવી જશે કે આ મહત્વનું શા માટે છે. આપણા માટે અહીં જૂલ મહત્વના છે. અહીં જૂલ એ ઊર્જા છે. જો કંઈકની પાસે ઊર્જા હોય તો તે મહત્વનું છે. તમે તેના પર કાર્ય કરી શકો અથવા તમે તેને ગતિ ઉર્જામાં પણ ફેરવી શકો. હવે આપણે અવકાશમાંનું એક બિંદુ લઈએ. ધારો કે આપણે આ બિંદુ લઈએ. આ બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન વીની કિંમત સો જૂલ પ્રતિ કુલંબ છે. તો આનો અર્થ શું થાય? અત્યારે અહીં કશું નથી. હવે ધારો કે આપણી પાસે અહીં ધન બે કુલંબ જેટલો વિદ્યુતભાર છે. હવે આપણે આ વિદ્યુતભારને લઈને અહીં મૂકીએ છીએ. જ્યારે આપણે તેને આ બિંદુ આગળ મૂકીએ તે પહેલા વીની કિંમત સો જૂલ પ્રતિ કુલંબ હતી. અહીં વીની કિંમત શા માટે મહત્વની છે? અહીં વીની કિંમત સો જૂલ પ્રતિ કુલંબ છે, જે આપણને વિદ્યુત સ્થિતિમાન જણાવે છે. હવે જો હું તેની નજીક બે કુલંબ જેટલો વિદ્યુત ભાર મૂકું તો આ બિંદુ પાસે કેટલી ઊર્જા હશે? હવે તેની પાસે બસો જૂલ જેટલી ઊર્જા હશે. અને આ જ કારણથી વિદ્યુત સ્થિતિમાન મહત્વનું છે, કારણ કે તેની મદદથી આપણે વિદ્યુત સ્થિતિ ઊર્જા એટલે કે ઇલેક્ટ્રિક પોટેન્શિયલ એનર્જી શોધી શકીએ. તમે અહીં ઈ પણ લખી શકો, કારણ કે તે વિદ્યુત સ્થિતિ ઊર્જા છે અને ઘણીવાર લોકો આ સ્થિતિ ઉર્જાને યુ તરીકે લખે છે અને આનું સૂત્ર આ પ્રમાણે થશે. તમે અહીં આ બિંદુની નજીક જે વિદ્યુત ભાર મૂકો છો તેની કિંમત લો, આપણે તેને ક્યુ કહીશું અને પછી તેનો ગુણાકાર વિદ્યુત સ્થિતિમાન એટલે કે કેપિટલ વી સાથે કરો અને પછી તે આપણને જણાવશે કે એ વિસ્તારમાં બિંદુઓ પાસેની ઊર્જા શું છે. આમ અહીં આ વિદ્યુત સ્થિતિ ઊર્જા એ આ બંને વિદ્યુતભારો વચ્ચેની ઊર્જા છે. એક વિદ્યુતભાર જે વિદ્યુત સ્થિતિમાન વી બનાવે છે અને બીજો વિદ્યુતભાર જે તમે આ બિંદુની નજીક મૂકો છો. આપણે વીની મદદથી વિદ્યુત સ્થિતિ ઊર્જા શું છે તે ઝડપથી શોધી શકીએ. બીજા શબ્દોમાં કહીએ તો અહીં વિદ્યુતભાર ધન બે કુલંબ છે અને પછી આપણે તેનો ગુણાકાર વિદ્યુત સ્થિતિમાન સાથે કરીશું જે સો જૂલ પ્રતિ કુલંબ છે. તેનાથી આપણને બસો જૂલ જેટલી ઊર્જા મળે. આ બંને વિદ્યુતભાર વચ્ચે સંગ્રહ પામતી સ્થિતિ ઊર્જા. આ કારણથી વિદ્યુત સ્થિતિમાન અગત્યનું છે, કારણ કે તે અવકાશમાંના કોઈ બિંદુ આગળ જેની પાસે વિદ્યુત સ્થિતિમાનની કિંમત છે, જો આપણે તેની પાસે કોઈ વિદ્યુતભાર મૂકીએ તો વિદ્યુત સ્થિતિ ઊર્જા શું થશે તે શોધવામાં મદદ કરે છે. પરંતુ તમે આ વીની કિંમત કઈ રીતે મેળવી શકો? જો તમને સો જૂલ પ્રતિ કુલંબ આપ્યું ન હોય તો તમે આ વિદ્યુત સ્થિતિ ઊર્જા શોધી ન શકો. માટે વિદ્યુતભાર વિદ્યુત સ્થિતિમાન બનાવે છે તેના આધારે આપણે વીની કિંમત શોધવાની રીત જાણવાની જરૂર છે. તેના માટેનું એક સૂત્ર છે. તે સૂત્ર આપણને જણાવે છે કે બિંદુવત વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત સ્થિતિમાન કેપિટલ વી બરાબર કે, અને આપણે આ કેની કિંમત જાણીએ છીએ, તેના બરાબર નવ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન મીટરનો વર્ગ ભાગ્યા કુલંબનો વર્ગ. તમે કેની કિંમત લો અને પછી તેનો ગુણાકાર આ વિદ્યુતભારની કિંમત સાથે કરો જે વિદ્યુત સ્થિતિમાન ઉત્પન્ન કરે છે. અહીં આ ઉદાહરણમાં તે કેપિટલ ક્યુ થશે. ઉદાહરણ તરીકે જો તમે અહીં ક્યુ બરાબર પાંચ કુલંબ મૂકો તો તમને પાંચ કુલંબ વડે ઉત્પન્ન થતું વિદ્યુત સ્થિતિમાન આ સૂત્રની મદદથી મળશે. જો તમે અહીં માઇનસ ત્રણ કુલંબ મૂકો તો તમને માઇનસ ત્રણ કુલંબ વડે ઉત્પન્ન થતું વિદ્યુત સ્થિતિમાન મળશે.
હવે જો ત્યાં ઘણા બધા વિદ્યુત ભાર હોય તો કદાચ પ્રોબ્લેમ થઈ શકે, પરંતુ અહીં આ વિદ્યુત સ્થિતિમાન આ વિદ્યુત ભારના કારણે ઉત્પન્ન થશે. તમે અવકાશમાં બિંદુ આગળ જે વિદ્યુત ભાર મૂકો છો તેના કારણે નહીં. અને પછી તમે અંતર વડે ભાગો. આ વિદ્યુત ભાર અને અવકાશમાંના જે બિંદુ આગળ તમે વિદ્યુત સ્થિતિમાનની કિંમત શોધવા માંગો છો તે બંને વચ્ચેનું અંતર આર થશે. આમ અહીં આર આ વિદ્યુત ભાર જે વિદ્યુત સ્થિતિમાન ઉત્પન્ન કરે છે અને અવકાશમાંનું એક બિંદુ જ્યાં આપણે વિદ્યુત સ્થિતિમાન શોધવા માંગીએ છીએ તેમની વચ્ચેનું અંતર છે. અહીં આ આર થશે. તો આપણે હવે તેને કઈ રીતે શોધી શકીએ? હું તમને આ બધાની કિંમત આપું. ધારો કે આપણે અહીં આ જે વિદ્યુતભાર મૂક્યો છે તેનું મૂલ્ય ધન એક નેનોકુલંબ છે અને નેનોનો અર્થ દસની માઇનસ નવ ઘાત થાય, માટે દસની માઇનસ નવ ઘાત કુલંબ. હવે આ વિદ્યુતભાર અને અવકાશમાંના જે બિંદુ આગળ આપણે વિદ્યુત સ્થિતિમાન વીની કિંમત જાણવા માંગીએ છીએ તેમની વચ્ચેનું અંતર નવ સેન્ટીમીટર છે. હું આ બિંદુ આગળ વીની કિંમત જાણવા માંગુ છું, તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. કેનું મૂલ્ય હંમેશા નવ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન મીટરનો વર્ગ ભાગ્યા કુલંબનો વર્ગ છે. અહીં આ ક્યુનું મૂલ્ય દસની માઇનસ નવ ઘાત કુલંબ છે ભાગ્યા આપણી પાસે અંતર નવ સેન્ટીમીટર છે. પરંતુ ધ્યાન રાખો કે આપણને અહીં અંતર મીટરમાં જોઈએ છે. જો તમે કેનો એકમ જોશો તો તેમાં મીટરનો વર્ગ છે, માટે આપણે આ અંતરને મીટરમાં ફેરવવું પડશે. નવ સેન્ટીમીટર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો નવ મીટર થશે. હવે અહીંથી આ દસની નવ ઘાત અને દસની માઇનસ નવ ઘાત કેન્સલ થઈ જશે. ત્યારબાદ નવ ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો નવ બરાબર સો થાય, માટે આપણને આ જ કિંમત મળી, સો જૂલ પ્રતિ કુલંબ. હવે તમને કદાચ એમ થશે કે આ જૂલ પ્રતિ કુલંબ ક્યાંથી આવ્યું? જો તમે અહીં એકમ પર ધ્યાન આપો તો આ એક મીટર કેન્સલ થઈ જશે અને તેવી જ રીતે આ એક કુલંબ કેન્સલ થઈ જશે. આપણી પાસે ન્યૂટન ગુણ્યા મીટર ભાગ્યા કુલંબ બાકી રહે. ન્યૂટન ગુણ્યા મીટર એ બળ ગુણ્યા અંતર થાય અને તેનો એકમ જૂલ થશે, માટે આપણને અહીં જૂલ પ્રતિ કુલંબ મળ્યું. તેથી જો તમે અહીં વિદ્યુત ભાર મૂકો તો પ્રતિ કુલંબ આ બિંદુ પાસે કેટલા જૂલ ઊર્જા હશે તે તમે આ સૂત્રની મદદથી કહી શકો અને આ કોઈપણ બિંદુ માટે કામ કરશે. તમે અવકાશમાંનું કોઈપણ બિંદુ પસંદ કરી શકો. હવે આપણે એક એવું બિંદુ લઈએ જે આ વિદ્યુતભારથી બે ગણું નજીક હોય, એટલે કે આપણે અહીં આ બિંદુ પસંદ કરીએ. આ બિંદુ અહીં આ અંતર આ અંતરથી અડધું છે, માટે આર બરાબર ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થશે. હું આ સૂત્રમાં આર વડે ભાગી રહી છું. હવે જો હું આરની કિંમત અડધી લઉં તો મને આ વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય બમણું મળવું જોઈએ. માટે આ બિંદુ આગળ વીની કિંમત બસો જૂલ પ્રતિ કુલંબ થશે. હવે જો હું હજુ વધારે નજીકનું બિંદુ પસંદ કરું, હું આ બિંદુ પસંદ કરીશ અને અહીં આ અંતર ત્રણ સેન્ટીમીટર છે, આ અંતર આ અંતરના ત્રીજા ભાગનું છે, તો હું અહીં આરની ત્રીજા ભાગની કિંમત વડે ભાગાકાર કરીશ, જેથી મને પરિણામ ત્રણ ગણું મળે. આ બિંદુ આગળ વીની કિંમત ત્રણસો જૂલ પ્રતિ કુલંબ મળે. અહીં આ આપણને જણાવે છે કે જો આપણને ખૂબ જ વધારે વિદ્યુત સ્થિતિ ઊર્જા જોઈતી હોય તો આપણે અહીં એક વિદ્યુત ભાર લઈશું અને આ વિદ્યુત ભારને આ વિદ્યુત ભારની નજીક મૂકીશું, જેનાથી આપણને ઘણી બધી સ્થિતિ ઊર્જા મળશે. જો તમે તેને અહીં મૂકશો તો તમને ખૂબ જ ઓછી વિદ્યુત સ્થિતિ ઊર્જા મળશે અને જ્યાં સુધી તમારી પાસે કોઈ વિદ્યુત ભાર ન હોય ત્યાં સુધી તમને કોઈ પણ પ્રકારની વિદ્યુત સ્થિતિ ઊર્જા મળશે નહીં. તે ફક્ત વિદ્યુત સ્થિતિમાન હશે. પરંતુ જો તમે આ વિસ્તારમાં આ વિદ્યુત ભારની સાથે બીજો કોઈ વિદ્યુત ભાર મૂકો તો તમને વિદ્યુત સ્થિતિ ઊર્જા મળી શકે, જેને તમે આ સૂત્રનો ઉપયોગ કરીને શોધી શકો, ક્યુ ગુણ્યા વી, જ્યાં તમે વી આ સૂત્રની મદદથી મેળવો છો. તમારે અહીં ધ્યાન રાખવું પડશે, આપણે વિદ્યુત સ્થિતિમાન માટે કેપિટલ વીનો ઉપયોગ કરીએ છીએ, તેવી જ રીતે આપણે વોલ્ટેજ માટે કેપિટલ વીનો ઉપયોગ કરીએ છીએ. તો આ બંને વચ્ચે તફાવત શું છે? તો શું આ બંને સમાન છે? તેઓ તદ્દન સમાન નથી. કોઈકવાર તમે તે બંનેને સમાન લઈ શકો, પરંતુ જો આપણે સ્પષ્ટ વ્યાખ્યા આપીએ તો વોલ્ટેજ એ બે બિંદુઓની વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે. અહીં આ અવકાશમાંના બે બિંદુઓની વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, માટે તેમનો એકમ સમાન જ આવશે. અહીં વોલ્ટેજનો એકમ પણ જૂલ પ્રતિ કુલંબ આવે, પરંતુ આપણે અહીં તફાવત લઈએ છીએ માટે આપણે તેમના એકમને નવું નામ આપ્યું છે. આપણે તેને વોલ્ટ કહીએ છીએ. આમ જૂલ પ્રતિ કુલંબ બરાબર વોલ્ટ અને વોલ્ટેજ એ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે. હું શેના વિશે વાત કરી રહી છું? અહીં આ બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન ત્રણસો જૂલ પ્રતિ કુલંબ છે અને આ બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન સો જૂલ પ્રતિ કુલંબ છે. માટે જો હું આ બંને બિંદુનો વિદ્યુત સ્થિતિમાન લઉં અને એમ પૂછું કે તેમની વચ્ચેનો તફાવત શું છે, તો તેના બરાબર બસો જૂલ પ્રતિ કુલંબ થાય. અને આનો અર્થ એ થયો કે આ બંને બિંદુઓ વચ્ચેનો વોલ્ટેજ, આ બંને બિંદુઓ વચ્ચેનો વોલ્ટેજ બસો વોલ્ટ થશે. આમ જ્યારે આપણે અવકાશમાંના બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવતની વાત કરીએ તો તે વોલ્ટેજ થશે અને જ્યારે આપણે અવકાશમાંના ફક્ત એક જ બિંદુ આગળ સ્થિતિમાનની વાત કરીએ તો તે વિદ્યુત સ્થિતિમાન થશે.